હા મિત્રો, અનેક જે લોકો છે એ વધારે ને વધારે આમ આદમી પાર્ટીને કેમ પસંદ કરી રહ્યા છે? હા મિત્રો, આજે આપણે વાત કરીશું વિસ્તારથી. નમસ્કાર મિત્રો, આજના ફ્રી નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. હું તમારો દોસ્ત નિલેશ બી, તમે જોઈ રહ્યા છો nilya nalwasa channel. મિત્રો, તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને પહેલાં લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. હા મિત્રો, આપણે વાત કરીશું કે ગામડાઓમાં જે લોકો છે એ આમ આદમી પાર્ટીને વધુ ને વધુ પસંદ કરતા જઈ રહ્યા છે. હા મિત્રો, એનું કારણ સમજીએ તે ગામડાના વિસ્તારમાં ખાસ કરીને વાત કરીએ તો જે અમુક સમસ્યાઓ છે, આઝાદીના આટલા બધા વર્ષ પછી પણ જે પાયાની સુવિધાઓ મળવા જોઈએ એ ગામડાના વિસ્તારમાં હજુ સુધી મળી નથી. મિત્રો, છોટાઉદેપુર જિલ્લો એક આખો ટ્રાઇબલ એરિયો છે, જે આદિવાસી વિસ્તાર છે. લોકોની ઘણી સમસ્યા આવશે, તકલીફ પડે છે. અનેકવાર લોકો અવાજ ઉઠાવતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એમનો અવાજ દબાઈ દેવામાં આવે છે. પરંતુ આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે અમુક એ એમના વહારે આવતા હોય છે, એના માટે એક અવાજ ઉઠાવતા હોય છે, એમનો અવાજ બુલંદ કરતા હોય છે, ત્યારે એ લોકો આમ આદમી પાર્ટીને પસંદ કરવા લાગ્યા. છોટાઉદેપુર જિલ્લાના જે જિલ્લા પ્રમુખ છે રાધિકાબેન રાઠવા, એ નસવાડી તાલુકામાં આવ્યા હતા, જે લાવાકોઈ ગામે હજારોની સંખ્યામાં ત્યાં લોકો ભેગા થયા અને આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કર્યો. હા મિત્રો, એ આજુબાજુ ગામડાના લોકો જે કડુલી મોહડી, દુગદા હોય કે પછી ગટામલી, વાડિયા, આમતા, દબ્બા, જે આજુબાજુના તમામ ડુંગર વિસ્તારના લોકો જે રાધિકાબેનના ચાહકો બન્યા, કારણ કે રાધિકાબેન રાઠવા એ વિસ્તારમાં આવ્યા હતા, ઘણા લોકોને આમ આદમી પાર્ટીમાં જોડ્યા હતા. લોકો પણ હવે આમ આદમી પાર્ટીમાં જોડવા માટે એક ઈચ્છુક થઈ રહ્યા છે, કારણ કે વિસ્તારમાં ઘણી સમસ્યાઓ છે. હા મિત્રો, આજે આપ વાત કરીએ તો જે નસવાડી તાલુકાના કુકડદા ગામના એક રસિક ડુંગરાબીલ, એ પણ આમ આદમી પાર્ટીના એક નેતા છે, વિસ્તાર માટે સરસ કામગીરી કરી રહ્યા છે. મિત્રો, ચૈતર વસાવા પણ એ વિસ્તારમાં આવ્યા હતા અને જે વાડિયા ગામે હાઇડ્રો પ્રોજેક્ટ જે આવવાનો છે, સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યું છે ટેન્ડર, એનો વિરોધ કરવા માટે ચૈતર વસાવા આવ્યા હતા અને જે નસવાડી તાલુકામાં જે ખૂબ એનો વિરોધ પણ થયો હતો. તો એવો જ એક પ્રોજેક્ટ kawant તાલુકાના કડીપાણી આંબાડુંગર ગામમાં જીએમડીસી પ્રોજેક્ટ છે, એના વિરોધ માટે પણ જે ઘણા લોકો જે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા માટે જતા હોય છે, ત્યારે એ સમયે પણ આમ આદમી પાર્ટીના લોકો, એ નેતાઓ આવતા હોય છે. તો મિત્રો, એ લોકો આમ આદમી પાર્ટીને હવે પસંદ કરવા માંડ્યા છે. લોકોને ખબર છે કે આપણી જે સમસ્યાઓ પડતી ત્યારે કયા નેતાઓ આપણી સાથે ઊભા રહેતા હોય છે ખભેથી ખભે મિલાવીને. એના માટે લોકો હવે એક જ વિચાર કરી લીધો છે કે ભાઈ, આવનારા સમયમાં આપણે આમ આદમી પાર્ટીને એક મજબૂત બનાવીશું. એના માટે લોકો હવે આમ આદમી પાર્ટીને પસંદ કરી રહ્યા છે. મિત્રો, વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, કારણ કે ગુજરાતના તમામ વિડીયો આપણી ચેનલ પર આવી જતા હોય છે. મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે.